दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, हो आज रंग दे, ओ माए रंग दे, मेरा रंग दे बसंती चोला, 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 माए रंग दे बसंती चोला।
Remix.
Arunaben Pandav અને હિરેનભાઈ ભંગારીને પણ રિક્વેસ્ટ. નિલેશભાઈ ચૌહાણ અને નાગજીભાઈને પણ રિક્વેસ્ટ કરીશ કે ગોપાલભાઈનું સ્વાગત કરશે. નાગજીભાઈ આમલિયા, જયસુખભાઈ કલસરિયા અને નિલેશભાઈ ચૌહાણ.
आप सुन रहे हैं।
ये वो चोला है कि जिस पे रंग चढ़े ना दूजा। ये वो चोला है कि जिस पे रंग चढ़े ना दूजा। हमने तो बचपन से की थी इस चोले की पूजा। मेरा रंग दे, ओ मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला। ओ आज रंग दे, माया रंग दे, मेरा रंग दे बसंती चोला, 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 माए रंग दे बसंती चोला। चोला, हो आज रंग दे, ओ माए रंग दे, मेरा रंग दे बसंती चोला, माए मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, माए रंग दे बसंती चोला।
सपने
में देखा था जिसको, आज वही दिन आया।
મેં કીધું ને જે
સૌથી પહેલા આટલી વિશાળ સંખ્યામાં આપ સૌ પ્રજાપતિ સમાજના અલગ અલગ સંગઠનો, આગેવાનો, યુવા દોસ્તો, માતા બહેનો બધાએ મને આશીર્વાદ આપવા માટે, તમારો સાથ આપવા માટે અને મારું સન્માન કરવા માટેના આ કાર્યક્રમમાં આપ સૌ કિંમતી સમય લઈને આવ્યા છો એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, સૌને પ્રણામ કરું છું. હું જ્યારે અહીંયા બેઠો હતો, મારો વારો નહોતો આવ્યો બોલવાનો સ્વાગતનો, ત્યારે મનમાં એક થોડુંક રમૂજી વિચાર આવ્યો એક રમૂજી વિચાર આવ્યો કે પ્રજાપતિ સમાજમાંથી આટલા બધા વડીલો અને આગેવાનો કોર્પોરેશન 2020ની ચૂંટણીમાં હોલમાં આવ્યા હોત તો અમારા આ અરુણાબેન ને પ્રીતિબેન ને એ બધા કોર્પોરેટર બની ગયા હોત, તો સંખ્યાબળ અમારું મોટું હોત. અને અમને તો રસ એમાં જ હોય કે નવા નવા આગેવાન બને, ભણેલ ગણેલ યુવાન આગળ આવે, સમાજને નવું નેતૃત્વ મળે. કેજરીવાલ સાહેબથી લઈ આમ આદમી પાર્ટી આખીનો રસ જ એ વાતમાં છે કે નવી પેઢીના આગેવાનો ગુજરાતને અને બધી જ્ઞાતિને મળે. અમારું આટલા વર્ષોનું કામ શું છે? આ સ્ટેજ ઉપર બેઠેલા ડીજે સ્વામી, રજનીભાઈ, હું, જીવણભાઈ, ધર્મેશભાઈ, રાજેશભાઈ, આ બધા લોકો કોણ છે? આ બધા લોકો કોઈ રાજકીય પરિવારમાંથી આવતા વ્યક્તિઓ નથી. અમે અમારા ખાનદાનના પહેલા પહેલા માણસો છીએ જે રાજકારણના રવાડે ચડ્યા છે અને એ ચડવું પડ્યું છે. આપણે બધાએ મત આપી અને જે નેતાને આગેવાન બનાવ્યા એના હાથે સમાજનું સારું જ થતું હોત તો ક્યાં આપણે બધાએ આ બધું કરવાની જરૂર હતી, અમારે ક્યાં આ બધું કરવાની જરૂર હતી. એટલે સમાજ પાસેથી આશા શું હોય કે સમાજ સંઘર્ષ કરતા યુવાનોને આગળ આવવા માટે પોતાની ક્ષમતા પુરવાર કરતા યુવાનોને સમાજ આશીર્વાદ આપે, થોડોક ટેકો આપે, સાથ આપે, તો આજે નહીં તો 5 વર્ષ પછી પણ સમાજમાં નવા નવા સારા સારા નેતા આપણને મળી શકે. મને યાદ છે કે આજે તો વિસાવદરના જનતાના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું, પણ 2020માં જ્યારે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો ત્યારે લગભગ ક્યાંય કોઈ ટેકો નહોતો. કોઈ જગ્યાએથી તમને કોઈ ટેકો ન હોય, કેમ કે કોઈ તમને કાંઈ ગણતુંય ન હોય. તમે તમારી રીતે તમારી પાર્ટીનો હોદ્દો લઈને દોડ્યા કરો, હું વોર્ડનો પ્રમુખ ને શહેરનો ઉપપ્રમુખ ને ફલાણા મંત્રી.
सपने में देखा था जिसको आज वही दिन आया है। सपने में देखा था जिसको आज वही दिन आया है। सूली के उस पार खड़ी है माँ ने हमें बुलाया है। आज मौत के पलड़े में जीवन को हमने तोला।